Everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો સવારના 8:45 જેવા થઈ ગયા છે એન્ડ ચા નાસ્તો થઈ ગયો છે મારો. તો આજે થોડું સારું લાગે છે એટલે મેં કીધું કે આજથી બ્લોગ મેં સ્ટાર્ટ કરી દઉં રેગ્યુલર, આમ કે ઘણા ટાઈમથી છે ને મારા વિડીયો નથી આવતા. જે ઓપરેશનમાં હોસ્પિટલ હતી ને બનાવ્યા હતા ને એક બે વિડીયો મેં અપલોડ કર્યા છે, પણ મેં કીધું આજથી સ્ટાર્ટ કરી દઉં. તબિયત સારી નથી, થોડી એવી જ છે, થોડું દુઃખ થોડું સુખ એવું છે, પણ મેં કીધું જેટલું સારું લાગે એટલું હું વિડીયો બનાવી લઈશ અને તમારી સાથે શેર કરીશ. તો આ બાજુ બધું રોપેલું છે, પણ મારી ગરદન એકદમ આમ થતી નહીં. હજુ ટાંકા તાજા તાજા છે, હજુ તો થોડા જ દિવસ થાય છે, હજુ 15 દિવસ પણ નહીં થતા, એટલે તકલીફ છે મને. આમ તેમ જો આમ નહીં દેખાતું મારાથી, તો કંઈ વાંધો નહીં, એ તો સારું થઈ જશે. તો અહીંયા છે ને બહુ મોટી આંબલી છે અને આવડી નાની નાની આંબલી લાગી જ ખાટી, અને ખાટું ખાવાનું તો મને એટલું ગમે ને, પણ મમ્મી લોકો ખાવા જ નહીં દેતા, ના પાડે છે કે ખાટું નથી ખાવાનું, ટાંકા છે એટલા માટે. તો કંઈ નહીં, આંબલી જોયા કરું છું, જ્યારે સારી થઈશ ત્યારે ખાઈશ. એટલી મસ્ત મસ્ત આંબલી લાગી છે, નજીક નજીક જ લાગી છે, હાથથી તોડીને ખાઈ લેવાય એટલી નજીક. તો પાછળ ચિલ્લર પાર્ટીનો અવાજ આવે. તો આસ્થા મિતિક્ષાને નવડાવે છે, મિતિક્ષાને સ્કૂલે મોકલવાની છે, સાથે સાથે આસ્થા પણ નાવા ગઈ છે, એટલે મસ્તી ચાલે છે. તો મિત્તુ જશે એના મામા જોડે સ્કૂલમાં, તો મારો ભાઈ પણ નોકરી જશે એટલે એને લેતા લેતા જશે, તો તકલીફ થાય છે મને. તો કંઈ નહીં, ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. તો હું જઉં પાછળ, કેમ કે બહુ મસ્તી ચાલે છે, એટલે હું જાઉં એટલે ફટાફટ તૈયાર થાય. તો કેપેસિટી થોડી ઓછી છે મારી, પણ કંઈ નહીં, જેવી છે તે લાઈફ ચાલે છે. તો કપડાની અહીંયા લાઈન પડી છે, કેમ કે અમુક ટાઈમે વરસાદ આવી જાય છે એટલા માટે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી, એન્ડ વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલ ઉતાર. તો સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, આસ્થા પણ તૈયાર થઈ ગઈ. ચાલો હવે બેટા, મામાને મોડું થાય. બાય. ત્યાંથી વહેલી આવો, બાય. તો આસ્થા મારી હમણાં રડતી રડતી આવશે. છોકરાઓને આવું આવું પટાવવું પડે છે.
બરોબરનો તાપ નીકળ્યો તો છે ને, રોજે એવું જ થાય ને મામાને, કેમ કે આસ્થાન પણ મામા જોડે જવા જોઈએ અને મિતિક્ષાન તો જવું પડે એટલે રડી દે. તો એને હંમેશા રમવાનું ગમે. કાકાને ત્યાં લઈ ગઈ છે પટાવા અને અહીંયા આવું ને તો આંબલી જ દેખાય મને. તો જમવાનું મેં જમી લીધું છે, સવારની ગોળી લેવાની છે એટલા માટે. તો ચાલો, હું એવું કહેશે, કેમ કે એના મામા પણ ગયા, નાના મામા છે મોન્ટુ મામા, એ પણ સ્કૂલે જતા રહ્યા. હમણાં રડતી રડતી આવશે. નહીં મહિલા મામા, મામા નથી મહિલા
આપણા ઘરે આવ્યો મોટું મામા.
હે, એટલે બધાને હેલો ગાઈસ એવું કે ને.
Hello guys,
Hi, good morning, જય માતાજી. તો બોલો
જય માતાજી. કઈ જવું
કઈ છે? કઈ આઈ આ બાજુ ખેતર જાઓ.
છે? દાદા મામા આપવાનું. ચાલો જય દાદાને દાદી આપવાની.
ચાલ. ઓ બા, કેટલા બધા ફૂલ લાગી ગયા લી. દાદા કેમ છે? કઈ રાપા
બોલો ને આવે તો ખાને એવું
બેઠી થઈને ખા.
ચાલ.
હા, તને બોલાવું.
બધું ફિનિશ કરજો.
સફરજન ખા. તો ગઈ 11 વાગ્યા છે અને અત્યારે ફ્રૂટ ખાઈએ જ અમે. અમે એટલે કે મારી આસ્થાને હું. ખબર ના, મને ફ્રૂટ જ નહીં ભાવતા. આસ્થા મમ્માને વગાડ દઈશ દીતા. માસી ક્યાં મૂકીને જતી રહી છે? હા, ચાલ ને મેં બી આવું. તું લાઈન પાડીશ લી. ઓ માસી, આ લઈને આવેલી તો ખબર ને ઉપર શું કામ કરે નહીં બેન, તો આહો જાય છે. ઓ માસી ચડે જ કેવું જો. ઓ માસી, આગળ આયલી જો તો ખરી, લઈને પડશે. લે મમ્માને આપો. આ મમ્માને ચાલવાનું ઠેકાણા નહીં. ચાલ ના ઉચકાય. ઓ માસી ડાયજુલી ડાયજુ, આટલા તાપમાં ખબર નહીં આ શું કરવા લઈ ચડે. તો માસી છે ને આવું બધું કામ લઈને બેઠી.
કામ કરવું પડે ને આમ કરવા લાગ.
તલ સુકવવા આયા. અરે બાપરે,
ચક્કર આવી ગયા.
તાપ તો જો.
કરવા લાગ્યા હતા.
હસતા બહુ તે કામ કરે જો. હે, કશું નહીં, તડકો તો જો. વરસાદ તો આવવાનો નહીં એવું લાગે. ઓ બેટું, પડી જઈશ તું. કશું નથી.
એ આવતી રે, ચાલ આના પગ પગ મૂકી દે. સામે ઉતારે.
માસી તો કશું નહીં પહેરતી લાગે એમ.
ગંદી છે માસી કેલી.
હા જો, ઓલી આ વેર નહીં ખુલી.
હા, ટાટે મારે ઉભી રે, લાકે મારું તને.
આસ્તા, એવું થોડું વેરવાનું બેટા, દાદી ખીજવાશે પછી તને.
દાદીને બૂમ પાડ અહીંયાથી. દાદીને બૂમ પાડ, દાદી એવું કે ખેતર છે દાદી. એટલે ચાલો પછી જતા રહીએ નીચે.
ચાલ ચાલ ચાલ, બહુ તાપ જાય એટલો તાપ છે.
ચાલ બેટા, નીચે ભાગીએ. ચાલો ચલો ચલો. નહીં આવતી ની ઈચ્છા એ તો
ચાલ, પેલી ચડેલી ઊંધી પડશે, પકડ પકડ. જો ચડે તે.
કેમ છે પેલી. ચલો
બોલાય.
આ બાજુ છે દાદી, બતાવ.
તમને એક વસ્તુ બતાવું છું.
હેલો દાદી, તઈ બેઠા.
કંટોલીનો વેલો છે અહીંયા, ખબર નહીં એનું થડ કઈ રીતે થયું હશે. કોન્ક્રીટમાં છે ને અમુક વેલા થઈ જતા હોય. તો આયરો હાથ છે ને બહુ લાંબો નહીં થતો, અહીં નેકમાં જાણે ખેંચાતી હોય ને એવું લાગે. આવી જશે પણ વાર લાગશે. તો ચાલો હવે થોડીક વાર તો હું ઊંઘી જ જાઉં. આસ્તા ચડતી હતી ને એકલી એકલી, એટલે હું ગઈ હતી. અને આ જુવાર પણ જેવી થઈ હતી ને એવી જ મૂકી રાખી, વેચવાનો ટાઈમ નહીં મળ્યો હજુ. તો બપોરના 2:30 વાગ્યા છે. ઘરે એકલી જ છું, બેન ગઈ છે મમ્મી પપ્પાને પાણી આપવા. તો મમ્મી નીંદવા ગયા છે કપાસમાં અને પપ્પાની જૂતર ચાલે છે. અત્યારે હું એકલી જ છું આજે પહેલી વાર. અને એટલા બધા કપડાં ધોવાના આવે છે ને જો ચારે બાજુ. તો મારી બેનને છે ને બહુ કામ કરવું પડે આખો દિવસ. મેં કીધું થોડી વાર બહાર ફરી લઉં, કેમ કે ઊંઘું ને તો બહુ દુખે છે. ખબર નહીં જેમ દિવસ વધે તેમ વધારે દુખે મને.
તો આસ્થા ઊંઘે છે, તો આસ્થાને છે ને ખોયામાં નાખી છે એન્ડ જાગી જશે ને તો મારાથી ખોયામાંથી ઉચકાય પણ ના, એટલે મેં કીધું અંદર અવાજ નહીં કરવો. તો અત્યારે બહુ અઘરું પડે છે મને. અને આ ચકલા બોલે ને એટલે ગમે ત્યાં ને ગમે ત્યાં સાપ હોય જ. જો આગળ બી આટલું જંગલ, પાછળ હોય એટલું, તો પછી જાનવર તો હોય જ. બહાર પણ જો કેટલું કેટલું ઘાસ છે, પછી સાપ આવે જ છે. અને નાના નહીં આવતા, મોટા મોટા સાપ આવે. મારી બેન કહીને ગઈ ઘરમાં દરવાજો બંધ કરીને ઊંઘી જજે, પણ ઊંઘું ને તો ટાંકા બહુ દુખે મને. આટલું જ ઊભું રહેવાય જ મારાથી, ખબર નહીં ક્યારે સારું થશે. કાતરથી તોડ નાખવાનું લી મસ્ત.
કાંઈ એ લોકોને તો મસ્ત લાગે એ.
કાતરથી લી
માસી એ તો બીજી કાપી નાખી.
મસ્ત ગુલાબના ફૂલ થયા છે.
તુલસી મસ્ત.
ઈંટો કરી દેવાની ગોળ ગોળ.
હે,
આખી લાઈનમાં ગુલાબ રોપ્યા જ માસી.
આ બાજુ બી છે પણ પેલું ઝાડું નહીં.
ચોકલેટ લેવા ક્યાં છે ચોકલેટ? હા, તો મને લાગે છે ને પેન કિલરની દવા 2 દિવસ થયા બંધ કરી ને એટલે વધારે દુખે જેવું લાગે. તો ડૉક્ટર કે જેટલી દવા ઓછી પીએ ને એટલું સારું, એટલે પછી સ્ટેબલ છે તો ડૉક્ટર કે કંઈ નહીં, સ્ટ્રોંગ છે તું સહન કર લે તો બંધ કરી દઈએ એમ કરીને બંધ કરી છે. કેમ કે મેં લગભગ 2 દિવસ પહેલાં ગઈ હતી ટાંકા તોડાવવા માટે. તો વિડીયો નહીં બનાવે કેમ કે હું થાકી જાઉં છું આજકાલ, કેમ કે હાથ પણ મારા દુખે છે એટલા માટે. પછી મેં કીધું કંઈ નહીં, હેલ્થ પહેલાં છે અને વિડીયો પછી છે, એટલે મેં કીધું નથી વિડીયો બનાવો. તો વડોદરા ગયા હતા અમે, મેં મારા હસબન્ડ, સુનિતા અને ભાવિનભાઈ જોડે. તો પછી સારું છે, બધું સ્ટેબલ છે. હવે 1 મંથ પછી જવાનું છે બતાવવા. પણ પેન કિલરની દવા બંધ કરી ને એટલે પછી દુખાય છે મને. આજ તો બેટા પડીશ.
તો ચાલો, કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.